Surat શહેર તો દારૂના શોખ માટે જાણીતો છે, ત્યારે સુરત શહેર પોલીસે સુરતના ઉત્રાણ વિસ્તારમાંથી દારૂનો મોટો જથ્થો પકડી પાડ્યો છે. દારૂ પકડવો એ નવી વાત નથી, પરંતુ ઉત્તરાયણમાં મહિલા બુટલેગર અને તેના દીકરાએ જે રીતે દારૂ છુપાવ્યો હતો તે તરકીબ જોઈ પોલીસ પણ અચરજમાં મુકાઈ ગઈ હતી. સુરત પીસીબીના સ્ટાફને બાતમી મળી હતી કે મોટા વરાછા ઉત્રાણ ખાતે આવેલા ખરી ફરિયામાં મહિલા બુટલેગરે તેના ઘરમાં દારૂ છુપાવ્યો છે અને તે ઘરેથી જ દારૂનું વેચાણ કરે છે. આ બાતમીના આધારે પીસીબી અને ડીસીબીએ સંયુક્ત ઓપરેશન હાથ ધરી મહિલા બુટલેગરના ઘરે દરોડા પાડ્યા હતા. તારીખ 2 એપ્રિલના રોજ પોલીસે ઉત્તરાયણના ખરી ફરિયામાં મકાન નંબર 23માં રહેતી મહિલા બુટલેગર ચંપાબેન રાજુભાઈ પટેલના ઘરે દરોડા પાડ્યા હતા. ચંપાબેન અને તેનો દીકરો પંકજ ઉર્ફે પિયુષ ઘરેથી દારૂ વેચતા હોવાની બાતમી મળી હતી. પોલીસ જ્યારે મહિલા બુટલેગરના ઘરે પહોંચીને તપાસ કરી તો ચોંકી ગઈ હતી. પોલીસે ભારતીય બનાવટની અલગ અલગ કંપનીની વિદેશી દારૂની વિસ્કી, વોડકાની સીલબંધ 1,98,600ની કિંમતની 1728 બોટલ પકડી હતી. આ ઉપરાંત મોબાઈલ, રોકડ સહિત અન્ય મળી કુલ 1,99,100નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે મહિલા બુટલેગર ચંપાબેનની ધરપકડ કરી હતી, જ્યારે તેના દીકરા પંકજ ઉપરાંત માંગીલાલ કાનાભાઈ પટેલ અને વિનોદ મારવીને વોન્ટેડ જાહેર કર્યા હતા.